નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, પેન્શનો માટે સારા સમાચાર લઈને આવ્યો છું. પેન્શનોને મળી શાનદાર ભેટ. જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો, તમારા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તમને હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ટીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, પેન્શનો માટે સારા સમાચાર લઈને આવ્યો છું. પેન્શનોને મળી શાનદાર ભેટ. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. વિડીયો શો કરતા વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે. લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો સોરી મિત્રો, ચાલો પેન્શન ધારક મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. અલ્હાબાદ હાઈકોર્ટે કહ્યું કે નાણાકીય મુશ્કેલીઓમાં આધાર કોઈપણ નિવૃત્તિ કર્મચારીઓને મંજૂર લેણા અને પેન્શન લાભોની ચૂકવણી નકારી શકાય નહીં. આ મામલે કડક વલણ અપનાવતા કોર્ટે ગાજીપુરની નગર પંચાયત દિલદાર નગરના તમામ ખાતા સિવિલ જજને સોંપવાનો આદેશ આપ્યો હતો. કેસના વિગતો: નગર પંચાયત દિલદાર નગર ગાજીપુરમાં ચોથા વર્ગના કર્મચારી તરીકે 2018માં નિવૃત્ત થયેલા અરજદાર ખુશલાલ રામને તેમનું યોગ્ય પેન્શન નિવૃત્તિ લાભો ચૂકવવામાં આવ્યા ન હતા. મુખ્ય વિવાદ: અરજીકર્તાએ 5,07,527ની બાકી રકમ મળવાની હતી. નગર પંચાયતે નાણાકીય મુશ્કેલીનો ટોંકી ચૂકવણી ઇનકાર કર્યો હતો. આ કારણે અરજદારને રોજીરોટી મેળવવા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. હાઈકોર્ટના આદેશ. પ્રથમ ઓર્ડર: 2 ડિસેમ્બર 2024ના રોજ હાઈકોર્ટ 1 લાખ ચૂકવવાનો આદેશ આપ્યો હતો, પરંતુ કર્મચારીના પગાર ચૂકવવાનો બહાને બાકીની રકમ રોકી દેવામાં આવી હતી. બીજો ક્રમ: 9મી ડિસેમ્બર કોર્ટ નગર પંચાયત એક સપ્તાહ સમગ્ર રકમ ચૂકવવાનો આદેશ આપ્યો હતો. જો ચૂકવણી નહીં થાય તો નગર પંચાયતની મિલકત જપ્ત કરવામાં આવશે અને ખાતા જપ્ત કરવામાં આવશે તેવી ચેતવણી પણ આપવામાં આવી હતી. 17 ડિસેમ્બરની સુનાવણી. અદાલતે જાણવા મળ્યું હતું કે વહીવટી અધિકારીઓ નગર પંચાયત પ્રમુખે ચૂકવણી કરી નથી અને ફરીથી સમય માંગ્યો છે. તે કોર્ટે કડક વલણ અપનાવતા તમામ બેંક ખાતામાં જપ્ત કરવાનો આદેશ આપ્યો હતો. હાઈકોર્ટની ટિપ્પણી. હાઈકોર્ટે સ્પષ્ટતા કરી હતી કે કોઈપણ કર્મચારી નિવૃત્તિ લાભોની ચૂકવણી તેના મૂળભૂત અધિકાર હેઠળ આવે છે. નાણાકીય સમસ્યાઓને આ માટે બહાનું મળી શકે નહીં. નિવૃત્તિ લાભો મળવાનો આ કર્મચારીનો અધિકાર છે. તો મિત્રો, નિષ્કર્ષ: આ નિર્ણય સરકાર અને મ્યુનિસિપલ સત્તાવાળા માટે એક મજબૂત સંદેશ છે કે નિવૃત્તિ કર્મચારીઓના અધિકારોને અવગણી શકાય નહીં. આ નિર્ણયથી પેન્શન અને કર્મચારીઓને ન્યાય આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. તો મિત્રો, આવીના ઇન્ફોર્મેશન માટે આપણી આ ચેનલ એટલે GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હરેક રોજ તમે આવીના અપડેટ મળતી રહેશે. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે.